પાટીદાર અનામત આંદોલન સમયે થયેલ કેસ પરત ખેંચવા મુદ્દે ખોડલધામ ચેરમેન નરેશ પટેલની પ્રતિક્રિયા. પાટીદાર અનામત આંદોલન સમયે થયેલા કેસ પરત ખેંચવા મુદ્દે ખોડલધામ ચેરમેન નરેશ પટેલની પ્રતિક્રિયા. અનામત આંદોલન સમયે પાટીદાર દીકરા દીકરીઓ પર જુદા જુદા જિલ્લાઓમાં પોલીસ કેસ રજિસ્ટર્ડ કરવામાં આવ્યા હતા. શરૂઆતથી જ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા અનામત આંદોલન કેસ પરત ખેંચવા પ્રયાસો કર્યા હતા. સરકાર સાથે તાલમેલ કરી પ્રયાસ કરતા આખરે પરિણામ મળ્યું છે. રાજ્ય સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તમામ કેસ પરત ખેંચવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સરકાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. સરકાર દ્વારા જે નિર્ણય લેવાયો તેમાં પાટીદાર દીકરા દીકરીઓને રાહત મળશે.
આપ સૌને મારા જય માં ખોડલ. પાટીદાર આંદોલન સમયે જે પાટીદાર દીકરા દીકરીઓ પર રાજદ્રોહ સહિતના દરેક જિલ્લામાં કેસો થયેલા, આજે મારી જાણ મુજબ આ કેસો gujarat સરકાર અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાછા ખેંચ્યા છે, તે બદલ ખોડલધામ ટ્રસ્ટ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે. આમ તો શરૂઆતથી જ આ કેસ થયા પછી ખોડલધામ ટ્રસ્ટ gujarat સરકાર વચ્ચે તાલમેલ મિલાવી અને જલ્દીથી જલ્દી આ કેસો પાછા ખેંચાય એના પ્રયત્ન હંમેશા કર્યા છે અને આજે એનું પરિણામ મળતા ફરીથી મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું અને આ બધા દીકરા દીકરીઓને ખૂબ રાહત મળશે એવી લાગણી સાથે આપ સૌને મારા જય મા ખોડલ.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.